જય દ્વારકાધીશ, જય મોગલમાં મિત્ર. તો કેમ છે બધા મિત્ર, મજામાં ને? તો આજે તારીખ છે 24 અને મહિનો છે 8 અને આજે વાર છે શનિવાર. તો આપણી આ નવી હેરસ્ટાઈલ કેવી લાગી અને તમારું સ્વાગત છે બીજા નવા વિડીયોમાં. કારણ કે હમણાં ફોન બગડી ગયો હતો એટલે બ્લોગ બંધ હતા, તો હવે બ્લોગ ચાલુ થઈ જશે હમણાં રેગ્યુલર. અને અમારી હેરસ્ટાઈલ કેવી લાગી તમે જરા કોમેન્ટ કરી દેજો. સારી લાગી તો સારી કરી દેજો અને ખરાબ લાગી તો ખરાબ, કોમેન્ટ કરો ના ભૂલજો. તો અત્યારે આપણે ઘરે આવ્યા છે ભરતભાઈ. તો હાલો હવે આપણે ગામમાં જવાનું છે, જતા હવે. મિત્રો, ગામમાં જવાનો તો પ્લાન કેન્સલ થઈ ગયો છે, તો હવે આપણે હજી વીઠા છે. તો હાલો હવે શિરામણ કરી લઈ પછી મળીએ. ને મિત્રો, આ છે આપણે કંઈક આજુબાજુનું લોકેશન. જુઓ, ચોખ્ખું ચોખ્ખું થઈ ગયું છે. વરસાદ એટલો આવ્યો તો હવે કંઈક ચોખ્ખું થયું છે.
अच्छा।
તો મિત્રો, તને એક વસ્તુ દેખાડો, જોઈ લ્યો જોઈ લ્યો જોઈ લ્યો, અમીરી દેખ રહે હો અમીરી. કેમ બાકી ચેન સુકાઈ ચેન હો લુગડાની જગ્યાએ. ચા બને છે અને ચા ને અને શું કહેવાય પૂરી ખાઈ લઈ પછી આપણે જાય. મિત્રો, અત્યારે આપણે સિરાવી લીધું છે અને અહીંયા બધો ડાયરો બેઠો છે અને કાકા પરેશ ગોસ્વામીની આગાહી જોઈ છે મેં આવશે કે નહીં. અને માંડવી હુકાવા માંડી છે અને આ ભરતભાઈ કહે કે વીડિયો ના ઉતારજો. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 11:30 અને આપણે ઘરે આવી ગયા છે દીપભાઈ અને કેવિન પટેલ. એ ફોકસ થઈ ગયા. આ કેવિન છે ને આ દીપ છે. और हमारी यहाँ पावरी हो रही है और यहाँ हमारी साइकिल खड़ी है। तो अभी हम दीप केविन के घर जा रहे हैं और ये कह रहा है कल, તો આ દીપ એમ કહે છે કે કાલે ક્યાંક ફરવાનો પ્લાન ગોઠવી. તો હાલો કંઈક ગોઠવી તો હઈ. હવે આમ વરસાદ બાજુ ક્યાંક જાય હરસિદ્ધિ વનમાં. તો હાલો રેડી ટુ ગો. અરે બસ કર ભાઈ. તો મિત્રો, આ છે કિશનભાઈનું ન્યૂ રોટાવેટર, આપ જોઈ શકો છો. કાલે જ હજી લીધું છે. અને આ છે એનું 5405, જોઈ લ્યો, ખાલી નંબર પ્લેટ જોઈ લ્યો. આ છે દીપ. આપણે ગયા તો દીપભાઈને ઘરે ને અત્યારે આ ભરતભાઈ હે ને એ શરબત બનાવે છે.
ના બનાય, વિડીયો ના બનાય.
મિત્રો, જો અહીંયા તમે ખાલી ફૂલડા આજે આવ્યા છે હરખાથી. હાલો હવે બપોરા કરી લઈએ, બપોરા. તો મિત્રો, વાગી ગયા છે બપોરના 1:23 અને આપણે નામી બાજરીનો રોટલો ને ગુવાનું શાક જમી લીધું છે, બપોરા કરી લીધા છે. તો હવે બપોરા કરી લઈ નાહી ધોઈને ફ્રેશ થઈ જાય. બપોરા કરી લીધા છે, હવે નાહી ધોઈને ફ્રેશ થઈને થોડો પોરો ખાઈ પછી નીકળી મામાને ઘેર. તો ચાલો.
તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ ફાંકી લેવા ગાડી લઈને. હાલો, અને અહીંયા જો આ પાણી હોય છે.
મારું આવું જ ના છે.
હા, તારું નહીં આવે બસ.
બે દી આ જો બોલી ને પછી હું બીજાનું ખોટું
હા હા, એ બધું કટ થઈ જાય. હા પાકું પાકું. અને આપણી સ્પ્લેન્ડર છે. તો મિત્રો, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને વાગી ગયા છે 4. તો હવે આપણે જવાનું છે મામાને ઘેર. તો ચાલો મામાને ઘરે જઈએ, પછી રસ્તામાં મળીએ. હાલો ને. તો મિત્રો, આવી ગયું છે હડમતિયા ગામ અને તમે આગળ જોયો તો ગેટ, અને આ છે હડમતિયા ગામનું તળાવ. મિત્રો, આ છે હડમતિયા ગામની બોક્સ સાઈડ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મામાના ઘરે અને આ જો.
बहुत तेज हो रहा है।
તો મિત્રો, અત્યારે આપણે તમે નીંદર આવતી હતી ને, તો એક નીંદર બિંદર મારી લીધી છે અને હવે આપણે જવાનું છે બજારમાં. તો હવે ચાલો બજારમાં જતા આવીએ. તો મિત્રો, આપણે આમ બાકોડીની ગલીમાં નીકળ્યા હતા અને આપણે અહીંયા પોપટ દેખાઈ ગયો છે અને આપણે આવ્યા હતા નારિયેળ લેવા. તો હાલો હવે જઈ મામાને ઘરે. તો મિત્રો, હું આવી ગયો બજારમાંથી, નારિયેળ લેવાનું હતું, તમે જોયો વિડીયો. હવે આપણે જવાનું છે જાપે. તો ચાલો જાપે. તો મિત્રો, અત્યારે આપણે મામાની દુકાન આવી ગયા ને અહીંયા બધો ડાયરો જામ્યો છે અને આ બોલેરો નીકળ્યા છે. આ વીરા મામા જો આ બાકોડી આવી ગયા છે આપણે. આ પરબત માસા છે. તો મિત્રો, અત્યારે આપણે જાપેથી આવી ગયા હતા ને હવે આપણે આવી ગયા છે બીજા મામાના ઘરે. અને અહીંયા જો માતાજી એ મસ્તના ગીત વાગે છે. તો મિત્રો, આવી ગયા મામાના ઘરે અને આ છે કંઈક મારા મામાના ઘરની આજુબાજુનો નજારો. જો બાકી મિત્રો, આંબા અને આપ જો ખાલી નારિયેળ જો.
બાકી હવે દી હાથમાં જઈ રહ્યો છે અને પક્ષીનો અવાજ આવે છે ખૂબ. વાડિયું કરતા તો વધારે અહીંયા ગામમાં આવે, એનું શું કારણ હે મિત્રો? પોપટ તો આપણે દેખાય નથી દેતા. અને જો આ કરણ આવી ગયો. અરે કરણ, હું હે મોજ ને? હે કંઈક બોલતા ખરો? ઢેલ આવી, ઢેલ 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 આવી. એને શું કહેવાય કરણ?
મોર.
મોર ના કહેવાય, ઢેલ કહેવાય.
તો જો આ ધે જોઈ લે ધે.
હા, ઢેલ છે ને.
હા.
હા, તો હાતમ કરવા જાઉં કે નથી જાઉં મામાને ઘેર? મામાને ઘેર હાતમ કરવા નથી જાઉં? જાઉં? કઈ જાઉં? એ આમ આવતો, આમ આવતો, છેડા ખુલ્લા હે. તો મિત્રો, આપણે આવી ગયા હતા આપણા બીજા મામાના ઘરે અને અહીંયા જો આપણે પ્રશાંતભાઈ ભેગા થયા છે, ચિરાગભાઈ ભેગા થયા છે અને આ છે પ્રીત. તો આ બધા મિત્રો આપણે આજ ભેગા થયા છે અને હાતમ આઠમ ધબડાતી બોલાવવાની છે. હા, તે હાલો હવે ઘરે જાય મિત્રો. પહોંચી ગયા મિત્રો મામાના ઘરે. તો હાલો હવે જાય, નાહી ધોઈ ફ્રેશ થઈ જાય પાછા. તો મિત્રો, તમને આ વિડીયો જો સારો લાગ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલજો. તો મળીએ બીજા નવા વિડીયોમાં. જય માતાજી, જય મોગલમાં અને તમને સાતમ આઠમની શુભકામનાઓ.